આજે હું તમને પિતૃ બારામાં તમને બતાવવા માંગુ છું કે પિતૃદોષ તમને જે લાગે છે કે જરૂરી નથી કે આપણને પિતૃદોષ કે આપણા પૂર્વજો ગુજરી ગયા હોય તો જ લાગે. પિતૃદોષ ઘણી પ્રકારના હોય છે. આપણા જન્માક્ષરમાં ગયા જન્મનો પણ પિતૃદોષ હોય છે. આપણી સાથે કોઈ એવા વ્યક્તિઓ રહેતા હોય કે આપણને માનવામાં નહીં આવે. મારો ખુદનો અનુભવ છે કે અમુક વ્યક્તિઓ રહેતા હોય આપણી સાથે બહુ ક્લોઝ અંગત, તો એનો પણ પિતૃદોષ તમને લાગી શકે છે. એના નિવારણનું તમને ખાસ એક મહત્ત્વ બતાવવા માગું છું, પ્રૂફ સાથે તમને પોતાને ખ્યાલ આવી જશે. આ શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય અધ્યાય છે, જ્ઞાન વિજ્ઞાન યોગ, અધ્યાય સાતમો. હવે આ અધ્યાય તો વાંચવા માટે બહુ લાંબો વિડીયો થઈ જશે, તમે શ્રીમદ ભગવદ્ ગીતામાંથી વાંચી શકો છો. ક્ષમા ચાહું છું. હું તમને પિતૃદોષનું નિવારણનું તમને આમાં બતાવવા માંગુ છું. હર એક અધ્યાયમાં સાતમા અધ્યાયનું મહાત્મય ફળ એમ હર એક અધ્યાયમાં લખેલું છે કે ભાઈ પહેલા અધ્યાયનું મહાત્મય ફળ, આઠમા અધ્યાયનું મહાત્મય ફળ, હર એક અધ્યાયનું ફળ લખેલું છે. આ તમે ફળ પૂરી તરહથી વાંચો એટલે તમને ખ્યાલ આવી જશે. હું તમને થોડુંક આમાંથી આ વધારે પણ હું વાંચવા બેસી તો પણ આનો બહુ લાંબો વિડીયો બની જશે, તો હું તમને થોડુંક વાંચીને બતાવું છું કે સાતમા અધ્યાયમાંથી પૂર્વજોને કેમ શાંતિ મળે છે. તમે પોતે વાંચશો તો તમને ખ્યાલ આવી જશે. આમાં એક બ્રાહ્મણની કથા બતાવે છે. એમ તો જો કે બધા અધ્યાયમાં બ્રાહ્મણની જ કથા બતાવે છે. આમાં એવું બતાવે છે, આ ધનના મોહના કારણે મને સર્પ યોની પ્રાપ્ત થઈ છે અને હું સર્પ સર્પ યોનિમાં ઘણો જ પીડાઈ રહ્યો છું. તેનાથી મારો ઉદ્ધાર કરો. મેં જે સધળું ધન જમીનમાં દાટ્યું છે તે લઈને તમે ત્રણેય ત્રણે સરખા ભાગે વહેંચી લો. ત્રણેય પુત્રોને સપનું આવતા પિતાની આવી દશાથી દુઃખ થયું, પરંતુ નાના છોકરાને આનું દુઃખ ન ન થયું. તે બધું ધન પોતે એકલો જ હડપ હડપ કરી જવાનું વિચારવા લાગ્યો. હવે આમાં વધારે છે, પણ એ તમને જે કહેવા માંગે છે અહીંયા લખ્યું છે. આમ ગીતાજીના અધ્યાય શ્રવણ પાઠ કરવાથી તેમના પિતાનો સર્પ યોનિમાંથી ઉદ્ધાર થયો અને વૈકુંઠ લોકમાં ગયો. પછી ત્રણેય પુત્રોએ ધન કાઢી સરખા ભાગે વહેંચી લીધું. ગીતાજીના સાતમા અધ્યાયના પ્રભાવથી પિતાની સાથે સાથે તેઓને પણ ઉદ્ધાર થયો અને અંતકાળે તેઓ મૃત્યુ પછી વૈકુંઠ પામ્યા. હવે આ તમે સાતમો અધ્યાય શ્રીમદ ભગવદ્ ગીતા લઈને તમે વાંચશો તો તમને ખ્યાલ આવી જશે. પિતૃદોષ અનેકો પ્રકારના હોય છે, પણ મારા ખ્યાલથી તમે સાતમા અધ્યાયનું તમે વાંચશો શ્રીમદ ભગવદ્ ગીતામાં જ્ઞાન વિજ્ઞાન યોગ, તો તમને ખ્યાલ આવી જશે કે પિતૃદોષ ઘણો ખરો તમને ફાયદો પણ કરાવશે. અને મારા હિસાબે તમને મેં અનુભવ કર્યો છે સાતમો અધ્યાય વાંચીને, મારામાં પણ જન્માક્ષરમાં પિતૃદોષ બતાવતો હતો અને આગળથી પણ બતાવતો હતો, તો મને પિતૃદોષથી ઘણી રાહત થઈ છે અને ઘણો ફાયદો પણ થયો છે. તો તમે સાતમો અધ્યાય વાંચો એવી મારી તમને નમ્ર વિનંતી છે. બાકી ધન્યવાદ આપકો.